મિત્રો, શું તમને વધતી ઉંમરના લીધે ઘણીવાર હાથ પગમાં અચાનક ખાલી ચડી જાય છે, ઝનઝનાહટ કે કંપન અનુભવાય છે, હાથ પગ સૂન મારી જાય છે? તો આ વિડિયો તમારા માટે છે. આ વિડીયોમાં હું તમને એવા ઘરેલું ઉપાયો જણાવીશ કે તમે આ સમસ્યાને જડમૂળમાંથી દૂર કરી શકશો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, શું તમારી સાથે પણ આવું બને છે કે અચાનક તમારા હાથ કે પગ સૂન પડી જાય છે અને તેમાં એક અજીબ પ્રકારની ઝનઝનાહટ કે કંપન અનુભવાય છે? ઘણીવાર એવું અચાનક બને છે અને થોડા સમય પછી આપમેળે ઠીક પણ થઈ જાય છે. મોટા ભાગના લોકોને લાગે છે કે આ કોઈ મોટી બીમારી નથી, આવું તો થતું રહે અને ગણતા નથી. પણ મિત્રો, જો તમારા સાથે આ પ્રોબ્લેમ વારંવાર થતી હોય, વારંવાર તમારા હાથ કે પગ સૂન પડતા હોય, તેમાં વારંવાર ઝનઝનાહટ થતી હોય અને ક્યારેક ક્યારેક દુખાવો પણ થતો હોય, તો પછી તમારે તેને બિલકુલ પણ સામાન્ય સમસ્યા સમજીને છોડવી ન જોઈએ, કારણ કે આ કોઈ ગંભીર બીમારીની શરૂઆત પણ બની શકે છે. આજે આ વિડીયોમાં અમે તમને ખૂબ સરળ ભાષામાં જણાવીશું કે આખરે આ હાથ અને પગ કેમ સૂન મારી જાય છે અને તેમાં ઝનઝનાહટ કેમ થવા લાગે છે, તેના પાછળનું કારણ શું હોઈ શકે છે અને તેને તમે ઘરે બેઠા કેવી રીતે સારું કરી શકો છો અને આ માટે કયા કયા ઘરેલું ઉપાય કરી શકાય છે. તો મિત્રો, તમે આ વિડિયો અંત સુધી જરૂર જોજો અને જો તમને તેમાં આપવામાં આવેલી માહિતી થોડી પણ ઉપયોગી લાગે તો એક લાઇક જરૂર કરજો. અમને આ વિડીયોને લાઇક કરવાથી પૈસા તો નથી મળતા, પણ તમારો આ એક લાઇક અમને વધુ સારી માહિતી બનાવવા માટે ખૂબ મોટું પ્રોત્સાહન આપે છે. અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો તરત કરી લો, જેથી અમે આવો કોઈ હેલ્થ સાથે સંકળાયેલો નવો વિડીયો મૂકીશું ત્યારે તેની જાણકારી તમને તરત મળી જાય. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ. સૌથી પહેલા તમારે આ સમજવું બહુ જરૂરી છે કે હાથ કે પગ સૂન પડે છે ત્યારે તમને કેવું લાગે છે. જ્યારે તમે કોઈ વસ્તુ પકડો છો અને તમને એ પકડવાનો કોઈ અહેસાસ નથી થતો કે પછી એ જગ્યાએ ધીમે ધીમે ખેંચાવ અને ઝનઝનાહટ થવા લાગે ત્યારે સમજી લો કે હાથ કે પગ સૂન થઈ ચૂક્યા છે. ઘણીવાર તો કોઈ કારણ વગર જ હાથ કે પગ આપમેળે સૂન થઈ જાય છે અને જ્યારે તમે તેને હલાવો છો કે થોડું માલિશ કરો છો ત્યારે થોડા સમય પછી ઠીક થઈ જાય છે. હવે જાણી લઈએ કે આ સમસ્યા આખરે થાય કેમ છે. મિત્રો, આપણા હાથ અને પગમાં જે નસો હોય છે તેમાં જ્યારે લોહીનો પ્રવાહ બરાબર વહેતો નથી કે બ્લડ સર્ક્યુલેશનમાં કોઈ અવરોધ આવી જાય ત્યારે બળતરા, ઝનઝનાહટ અને સૂન થવાની તકલીફ શરૂ થાય છે. જો કે તેના ઘણા કારણો હોઈ શકે છે, પણ બે કારણ સૌથી વધુ સામાન્ય જોવા મળે છે.
પહેલું કારણ છે કાર્પલ ટનલ સિન્ડ્રોમ. જો તમને લાંબા સમયથી હાથની આંગળીઓ, કાંડું અને હથેળીમાં ઝંઝનાહટ થાય છે તો આ સમસ્યા એના કારણે હોઈ શકે છે. કાર્પલ ટનલ સિન્ડ્રોમ ત્યારે થાય છે જ્યારે હાથની કાંડાની મધ્યની નસ દબાઈ જાય છે, જે સીધી હથેળી, આંગળીઓ અને આખા હાથ સુધી જાય છે. આ સ્થિતિમાં ખાસ કરીને મધ્યની આંગળી, તર્જની આંગળી અને અંગૂઠામાં ઝંઝનાહટ વધુ અનુભૂતિ થાય છે. જો તેની ઓળખ શરૂઆતમાં થઈ જાય તો તેને ઠીક કરવું બહુ સરળ હોય છે. જો તમને લાગે છે કે તમારા હાથનું કાંડું કે આંગળીઓમાં વારંવાર ઝંઝનાહટ થાય છે તો તમારે કામ કરતી વખતે વચ્ચે વચ્ચે તમારા કાંડા અને આંગળીઓને આરામ આપવો જોઈએ. દિવસે બેથી ત્રણ વાર તમારી કાંડાને ઘડિયાળની દિશામાં અને પછી ઉલટી દિશામાં ફેરવો. આ કસરત કરવાથી નસો પરનું દબાણ ઓછું થાય છે અને દુખાવા કે ઝંઝનાહટમાં રાહત મળે છે. હવે વાત કરીએ બીજા સૌથી સામાન્ય કારણની અને એ છે શરીરમાં જરૂરી પોષક તત્વોની ઉણપ. જ્યારે શરીરમાં વિટામિન, પોટેશિયમ, કેલ્શિયમ, આયર્ન અને મેગ્નેશિયમ જેવા જરૂરી ખનિજ તત્વોની ઉણપ થઈ જાય છે ત્યારે હાથ અને પગ સૂન પડવા લાગે છે. આવા સમયે શરીરમાં નબળાઈ અનુભવાય છે, થાક લાગે છે અને આળસ વધવા લાગે છે. જો તમે આ પોષક તત્વોની પૂર્તિ તમારા આહાર દ્વારા કરો છો તો એ સૌથી સારી રીત હોય છે. તમે ઈચ્છો તો ડોક્ટરની સલાહ લઈને સપ્લિમેન્ટ પણ લઈ શકો છો, પણ જો તમે તમારા ભોજનમાં જ આ તત્વોને શામેલ કરો તો દવા લીધા વિના જ તમને રાહત મળી શકે છે. આ ઉપરાંત બહુ ટાઈટ કપડાં પહેરવાથી પણ આ સમસ્યા થઈ શકે છે. જો તમે લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસી રહેતા હો કે ઊભા રહેતા હો તો પણ નસો પર દબાણ પડે છે અને ઝંઝનાહટ કે સુનપન અનુભવાય છે. જો તમારી ફિઝિકલ એક્ટિવિટી બહુ ઓછી છે અને તમે આખો દિવસ બેસીને કામ કરતા હો તો પણ શરીરમાં લોહીનો પ્રવાહ યોગ્ય રીતે ન થઈ શકે અને જેના લીધે આ સમસ્યા થવા લાગે છે. ઘણીવાર આ સમસ્યા કેટલીક ગંભીર બીમારીઓના કારણે પણ થઈ શકે છે, જેમ કે થાઇરોઇડ, ડાયાબિટીસ, સ્ટ્રોક કે કોઈ અન્ય નસ સંબંધિત બીમારી. તેથી જો તમને આ સમસ્યા વારંવાર થાય છે તો એક વખત કોઈ સારા ડોક્ટર પાસે ચેકઅપ જરૂર કરાવી લો. જ્યારે તમને અસલી કારણ ખબર પડી જશે તો તમે યોગ્ય રીતે ઈલાજ કરાવી શકો અને આ તકલીફમાંથી મુક્તિ મેળવી શકો. ડોક્ટરની સલાહથી દવા પણ લઈ શકાય છે જો જરૂર હોય તો. ચાલો હવે હું તમને કેટલાક એવા સરળ અને ઘરેલું ઉપાયો વિગતવાર જણાવી દઉં જેને તમે નિયમિત રીતે યોગ્ય રીતે ઉપયોગ કરો તો શરીરમાં વારંવાર થતી ઝંઝનાહટ કે સુનપનની સમસ્યાથી છુટકારો મળી શકે છે. જો તમને આ સમસ્યા શરીરના કોઈ ખાસ ભાગમાં જેમ કે હાથ કે પગમાં વારંવાર થાય છે તો એવી સ્થિતિમાં તમે હળવા હાથોથી કરવામાં આવતી નિયમિત મસાજ અપનાવો. રોજ રાત્રે સૂતા પહેલા થોડો સમય તમારા હાથ અને પગની સારી રીતે મસાજ કરો.
જેનાથી તમારા આખા શરીરમાં લોહીનો પ્રવાહ એટલે કે બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને મસલ્સની નબળાઈ પણ ધીમે ધીમે દૂર થવા લાગે છે. મસલ્સ એટલે કે માંસપેશીઓ મજબૂત બને છે અને હાથ પગનું સૂન થવું પણ ધીમે ધીમે બંધ થઈ જાય છે. જો તમને કોઈ પ્રકારની ગંભીર બીમારી નથી, કોઈ મોટી હેલ્થ સમસ્યા નથી, તો આ ઉપાય તમારા માટે બહુ ઉપયોગી અને અસરકારક સાબિત થશે. આ ઉપરાંત તમે થોડા થોડા સમય માટે એક તરફ લટાર લઈને કસરત પણ કરી શકો છો અને ગરમ પાણીથી સેંક પણ કરી શકો છો. જો તમારી આ પરેશાની ઘણા સમયથી ચાલી રહી છે તો તેના માટે પણ એક બહુ સરળ રીત છે. એક વાસણમાં પાણી સારી રીતે ગરમ કરી લો અને જ્યારે તે ઉકળવા લાગે ત્યારે તેમાં એક ચમચી સેંધા સિંધવ મીઠું એટલે કે રોક સોલ્ટ નાખો. સિંધવ મીઠું તમને કોઈ પણ કરિયાણા સ્ટોર કે આયુર્વેદિક શોપમાં સહેલાઈથી મળી જશે. હવે જ્યારે તે પાણી હળવું ગરમ એટલે કે ગુનગુનું રહી જાય એટલું કે તેને સહન કરી શકાય, ત્યારે તમારા પગ અને હાથને એ પાણીમાં ડૂબાડી રાખો. ઝનઝનાહટ કે સૂન થઈ રહેલા ભાગોને આ પાણીમાં અંદાજે દસ મિનિટ સુધી રાખો. આવું કરવાથી તમને ખૂબ જલ્દી આરામ અનુભવાશે અને શરીરમાં એક શાંતિનો અહેસાસ થશે. આ સાથે તમે તમારા રોજિંદા જીવનમાં દાલચીની એટલે કે તજનો ઉપયોગ જરૂર શરૂ કરી દો. દાલચીનીમાં કુદરતી રીતે આવા અનેક તત્વો હોય છે જે આપણા શરીરમાં લોહીનો પ્રવાહ વધારવામાં મદદ કરે છે. એક રિસર્ચ અનુસાર જો તમે દરરોજ તજનું સેવન કરો છો તો તમે ઘણી બધી બીમારીઓથી દૂર રહી શકો છો. દાલચીની શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત કરે છે અને બીમારીઓથી લડવાની શક્તિ આપે છે. તેનું સેવન કરવાથી માત્ર ઝંઝનાહટ કે સુનપનથી જ રાહત મળતી નથી, પરંતુ સાંધાનો દુખાવો, કમર દુખાવો, ઘૂંટણનો દુખાવો અને શરીરના કોઈ પણ ભાગનો દુખાવો પણ ધીમે ધીમે ઓછો થવા લાગે છે. હવે વાત કરીએ તજનું સેવન કરવાની રીતની. તેની પહેલી રીત છે કે અડધી ચમચી દાલચીની પાવડર લઈ એક ગ્લાસ હળવા ગરમ પાણી સાથે પી જવું અને બીજો રીત એ છે કે અડધી ચમચી દાલચીની પાવડરમાં એક ચમચી શુદ્ધ મધ મિક્સ કરી ચાટીને ખાઈ લેવું અને પછી તેના ઉપરથી એક ગ્લાસ હળવું ગરમ પાણી પી લેવું. બંને રીતો બહુ અસરકારક છે અને તેના દ્વારા હાથ પગના સુનપનની તકલીફ દૂર થઈ જાય છે. દાલચીનીનું સેવન તમે સવારે ખાલી પેટ કરી શકો છો અથવા બપોરના ભોજન પછીના બે કલાક પછી કરી શકો છો. આ ઉપરાંત બે વધુ ઔષધિઓ છે જે આ સમસ્યાને જડમૂળથી સારું કરવામાં મદદ કરે છે.
એક છે સૂંઠ અને બીજી હળદર. સૂંઠ એટલે સુકાઈ ગયેલા આદુનો પાવડર અને હળદરના ગુણો તો તમે જાણો છો જ. આ બંને ઔષધિઓને રાત્રે સૂતા પહેલા દૂધ સાથે ઉપયોગ કરવો જોઈએ. આથી નસોને શક્તિ મળે છે અને લોહીનું પરિભ્રમણ સારું થાય છે. તેના માટે એક ગ્લાસ દૂધને સારી રીતે ઉકાળો અને તેમાં ચમચીનો ચોથો ભાગ સૂંઠ પાવડર અને ચમચીનો ચોથો ભાગ હળદર પાવડર મિક્સ કરો. જ્યારે દૂધ થોડું ગરમ રહે ત્યારે તેને રાત્રે સૂતા પહેલા અડધો કલાક પહેલા પીએ જાવ. સૂંઠ અને હળદરનો પાવડર બજારથી લાવવાને બદલે ઘરે જાતે બનાવો. એના માટે તમે સુકાયેલું આદુ અને હળદર લાવીને તેને સારુંથી પીસી પાવડર બનાવો, કારણ કે બજારમાં મળતી વસ્તુઓમાં ભેળસેળ હોવાની શક્યતા રહે છે. એટલે જાતે બનાવેલી ઔષધિઓ વધારે અસરકારક હોય છે. ત્યારબાદ તમારું ધ્યાન લોહી પ્રવાહન યોગ્ય રાખવા પર આપો. એના માટે દરરોજ થોડુંક ચાલવા જવાનું રાખો, યોગ કરો અને જેમ મેં પહેલાં કહ્યું તેમ સરસવના તેલથી કે તલના તેલથી હાથ પગની મસાજ કરો. હવે વાત કરીએ ખોરાકની. તમારે એવા ખોરાક લેવા જોઈએ જેમાં વિટામિન, પોટેશિયમ, કેલ્શિયમ, આયર્ન અને મેગ્નેશિયમ હોય. આ પોષક તત્વોની પૂર્તિ માટે કેટલીક ખાસ વસ્તુઓ ખાવી ખૂબ જરૂરી છે. સૌથી પહેલા કેળા ખાવા જોઈએ, કારણ કે તેમાં પોટેશિયમ ખૂબ જ હોય છે. ત્યાર પછી પાલકને ખાવી જોઈએ, કારણ કે તેમાં આયર્ન વધારે માત્રામાં હોય છે. સાથે ખજૂર, કિસમિસ, તલ અને ગોળથી બનેલા લાડુ, ચીકી કે અન્ય પરંપરાગત વસ્તુઓ ખાઓ. નાસપતીની સિઝન આવી રહી છે તો તેનું પણ સેવન કરો. ખલેલા એટલે કે લીલી ખારેક જેવા ફળો પણ ખાવા જોઈએ. સોયાબીનથી બનેલા ખોરાક જેવી કે ટોફુ અને સોયા વડી તમે શાક કે અન્ય વાનગીઓમાં નાખીને ખાઈ શકો છો, એ પણ લાભદાયક છે. હવે વાત કરીએ વિટામિનની. તે જમીનમાં ઉગતી શાકભાજી જેમ કે બટાકા, ગાજર, મૂળો અને શક્કરિયામાં મળે છે. ઉપરાંત દૂધ, દહીં, માખણ અને પનીર જેવા ડેરી ઉત્પાદનમાંથી પણ મળે છે. જો તમે નોનવેજ ખાઓ છો તો ઈંડા, માછલી, ચિકન અને સી ફૂડમાં પણ આ વિટામિન ભરપૂર હોય છે. પણ ધ્યાન રાખો કે વધારે નોનવેજ ખાવાથી યુરિક એસિડ વધી શકે છે અને કોલેસ્ટ્રોલ પણ ખોરવાઈ શકે છે. તેથી જો નોનવેજ ખાવું હોય તો માછલી સૌથી સારી હોય છે, કારણ કે તે વધુ આરોગ્યદાયક છે. હવે વાત કરીએ કિસમિસની. રાત્રે સૂતા પહેલા પચીસથી ત્રીસ કિસમિસ પાણીમાં પલાળી દો અને સવારે એ પાણી પીજો અને કિસમિસ ખાઈજો. આવું સતત બે મહિના કરો, શરીરની ઘણી તકલીફો દૂર થઈ જશે.
ખજૂર, દાડમ, પાકેલું જામફળ, ડાર્ક ચોકલેટ જેવી વસ્તુઓ શરીરમાં પોષક તત્વો ભરપૂર આપે છે. લસણનું સેવન પણ જરૂર કરો. લસણ લોહીનો પ્રવાહ વધારવામાં ખૂબ મદદ કરે છે. શાકમાં તેનો ઉપયોગ કરો અથવા સવારે ખાલી પેટ બે લસણની કળી બારીક કાપી એક ચમચી મધ સાથે ચાવીને ખાઈ જાવ. આનાથી શરીરને ઘણો લાભ થાય છે. લીલા શાકભાજી, મૂળવાળી શાકભાજી, ફળો અને સૂકા મેવા પોષક તત્વોથી ભરપૂર હોય છે. ડ્રાય ફ્રૂટ્સ હંમેશા પાણીમાં છ થી આઠ કલાક પલાળીને પછી સવારે ખાવા જોઈએ. ધ્યાન રાખો કે શરીરની મોટા ભાગની બીમારીઓ ખોરાક અને લાઇફસ્ટાઇલથી જોડાયેલી હોય છે. જો તમે તમારું ખાવા પીવાનું અને દૈનિક રૂટીન સાચવી રાખશો તો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકશો. જો આ વિડિયોની માહિતી તમને સારી લાગી હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડિયો તમારા મિત્રો, સંબંધીઓ અને પરિવારજનો સાથે શેર જરૂર કરજો. આ વિડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.